જય માતાજી યુટ્યુબ ફેમિલી, જય માતાજી. ચાલો આપણે જઈએ છીએ દાદર, મમ્મીને લઈને, બાને લઈને દાદર જવાનું છે આજે. આ ગાડી લઈને દીપકભાઈ આવે છે, તો સાથે દીપકભાઈની સાથે મમ્મીને અને વની કાકીને અમે ચાર જણા જઈએ છીએ આ ગાડી લઈને દાદર. તો બ્લોગ જોતા રહેજો. બ્લોગની શરૂઆત કરી દીધી છે. અત્યારે આપણે જઈએ છીએ દાદર. જય માતાજી. આ ગાડી લઈને દાદર જવાના છે અમે, હું ને દીપકભાઈ, મમ્મીને લઈને. દીપકભાઈ આવે છે, તો હવે નીકળીએ દાદર. ચાલો.
બરાબર છે.
હા, આવે છે મમ્મી. આપણી મમ્મીને એ લોકો આવે છે. નીચે દીપકભાઈ ગાડી લઈને ઊભા ને આપણે જવાનું છે દાદર ગાડી લઈને. આવી ગયા મમ્મીને એ, મમ્મી કાકીને એ લોકો આવી ગયા છે. ચાલો આપણે હાલો બા, બેસી જાઓ તમે પેલા, પછી ઓલી બાજુથી વની કાકી બેસી જાય. અહીંથી તમે બેસી જાઓ. બસ, એ ઓલી બાજુથી બેસી જાય વની કાકી, તમે અહીંથી બેસી જાઓ. હે, બેસી જાઓ. હા, હરખા. હાલો હવે આપણે બેસી જઈએ. હાલો નીકળી જઈએ જલ્દી.
બાને મૂકીને દાદરથી અમે લોકો નીકળી ગયા છે. અત્યારે આઠ વાગ્યા છે, નાલાસોપારા જાય. હવે લગભગ દોઢ બે કલાક લાગશે. અને દીપકભાઈ ગાડી ચલાવે છે અને વની કાકી સૂઈ ગયા છે પાછળની સીટમાં અને હું બેઠો છે, બેઠો બેઠો આરામથી વાતો કરતા કરતા એને મોજમાં. પછી ક્યાંક રસ્તામાં ધાબુ આવીએ સારું તો ત્યાં જમી લેવું ને પછી ઘર ભેગા. મુંબઈ યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? મુંબઈની મોજ, રાતના રાજા, રખડવાની મજા આવે, ફરવાની મજા આવે. જો અહીંયા અહીંયા રાતના બે વાગે પણ આવી રીતે જ હોય, દિવસ જ હોય. તો હવે મળીએ પછી આગળ જમવા ટાણે.
પછી વાર લાગી દુકાને ગઈ હતી.
એમાં શું છે ખબર છે? થોડું ઘણું તમે પતાવો ને.
Full traffic, full traffic, full traffic. આખો રોડ જામ છે. છે દહીસર, બોરીવલી, કાંદીવલી, મલાડ, બાંદ્રાથી લઈને સેટ અંધેરી સુધી ફૂલ ટ્રાફિક છે ભાઈ. હાલો હાલો, મુંબઈમાં ફરવા ટ્રાફિકમાં હો ભાઈ, ફૂલ ટ્રાફિક. મુંબઈમાં ફરવાની મજા આવે પણ ટ્રાફિકમાં મજા આવતી નથી. મને મજા આવતી નથી રે. હાલો ભાઈ હાલો, અમે બે બે ને થાકી ગયા ભાઈ. અડધો કલાકથી ચાલુ છે, જરા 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 હાલે કીડીની જેમ ગાડી. હાલીએ હવે, જવા દઈએ. બીજું હું આપણે કંઈ આમાં આપણે કંઈ કરી શકીએ નહીં. આમાં કંઈ ઉડીને કંઈ જવાય એમ તો નથી. આ પાછળ ફૂલ ટ્રાફિક છે, આગળ ફૂલ ટ્રાફિક છે. વાહન જ વાહન, લાઈન લાગી છે, હજારો વાહન, લાખો વાહન.